જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે ફરીથી તમારે આગળ સરસ મજાનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે સિક્કાના બેલેન્સ ઉપર. તો કઈ રીતનો એવું તમને ડેમો આપી દઉં. કેમેરામેન નજીક આવો. એ આ રીતે હાથમાં ચમચી લેવાની અને આ સિક્કાની થપ્પી મારેલી છે. તો આમ એક એક સિક્કો આગો કરવાનો, આમ એક એક સિક્કો આ રીતે આમ, અને પછી ચમચી ઉપર લેવાનો આમ આ રીતે. આમ આ નીચે પડી ગયો, પણ આમ ચમચીમાં આપવો જુઓ. તો ચમચીમાં લાવવા માટે થોડો ડેમો આપી દઉં હું કરીને. હા, આ રીતે લેવાનો અને પછી થાળીમાં મૂકવાનો. 1 મિનિટનો ટાઈમ રહ્યા. 1 મિનિટની અંદર સૌથી વધારે સિક્કા જેને થાળીમાં ભેગા કરેલા હશે એ આજના ચેલેન્જ વિડીયોનો વિજેતા થા. તો આપણે નંબરની ચીઠીઓ પાડી દીધી, 8 જણા છીએ કેમેરામેન સુધી. તો જોઈએ કોણ સૌથી વધારે સિક્કા થાળીમાં ભેગા કરે. તો બા નંબરની ચીઠીઓ ઉલાડી દો.
રેડી ભાઈ?
Ready ready.
કેમેરામેનની ચિઠ્ઠી અંદર રાખજો.
પહેલો નંબર.
ત્રીજો.
આપણે બીજો નંબર.
7 નંબર. ત્રીજો.
આપણો ચોથો નંબર,
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
કેમેરામેનની ચિઠ્ઠી ઉપાડીએ. કયો નંબર આ?
આઠમો લાસ્ટ.
છેલ્લે.
તો પહેલો નંબર કોનો?
લે, પોતપોતાના નંબર યાદ રાખજો.
તેની પહેલો નંબર આ.
ટેણીનો પહેલો નંબર, બીજો નંબર બા, ત્રીજો નંબર પોપટલાલ, ચોથો નંબર મારો, પાંચમો નંબર નિકુલનો, છઠ્ઠો નંબર ભોલુનો
છઠ્ઠો આપણો.
સાતમા આપણે.
અને સાતમો નંબર સહદેવ, આઠમો નંબર લીલાજી કેમેરામેન. તો પોતપોતાના નંબર યાદ રાખજો, બરાબર? તો પહેલા રાઉન્ડમાં આવી ગયો શક્તિ. રેડી?
રેડી.
સ્ટાર્ટ કહું પછી હો, હાલ નહીં. સ્ટાર્ટ.
બીક લાગે છે પણ.
મોરે મોરે ફેવરો.
એને જમ કરવું એમ કરવા દે.
અલે, પેલો જ ગયો.
એ જો ભાઈ, બીજા ઉપર ફોકસ કર ફટફટ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ ટેણી, વાહ વાહ.
ટેણી જીતી જાય એવું લાગે.
એ
અલે યાર.
ટેણી.
એક જ સિક્કો લેવાનો.
Double C, double C.
અલે અલે
એ હે
45 સેકન્ડ,
અલે
50 સેકન્ડ.
અલે, બીજું.
વાહ ભાઈ વાહ.
અલે તો હતા.
એ હે હે
વાહ ભાઈ વાહ, તેણે ઘણા
એ
એ એમ નહીં, એમ નહીં, એમ નહીં.
સિક્કા ભેગા કર્યા ટેબલ ઉપર.
સ્ટોપ સ્ટોપ, પટી ગયું.
સ્ટોપ.
બે જ.
બે સિક્કા.
હા,
1 અને 2. તો ટેણીએ 2 સિક્કા ભેગા કર્યા 1 મિનિટની અંદર. તો મળીએ બીજા રાઉન્ડમાં. તો બીજા રાઉન્ડમાં આવી ગયા બા. તો રેડી?
હવે રેડી ભાઈ.
બેલેન્સિંગ સારું કરજો પાછા.
હા હા.
સ્ટાર્ટ.
જીઓ બા, બીજો.
અલ્યા તારી.
હા,
બા, તમારો અનુભવ દર વખત કોમ ના આવે.
એ બીજો જીઓ,
હે!
ત્રીજો જીઓ જીઓ જીઓ.
થોડો આ બાજુ આ બાજુ હજુ.
છુમંતર.
વાહ ભાઈ વાહ વાહ, તમારું શું બેલેન્સિંગ કેવું પડે ત્યાંની કરતી એ.
હે! હા,
એ બાના લે.
અઢીનો સિક્કો આવ્યો.
આ પ્રાર્થના કરે
એ અરે એ શક્તિનું રેકોર્ડ તૂટ્યું.
એ
અલ્યા,
જાદુ. એ પડી. એ જીવ બા.
કેટલું બાકી ભાઈ?
એ
કયો
હજી ઘણું બાકી.
એ જીવ. 51.
બા 55 થવા આયા.
હે,
એ જીવ. 56. બા બધા પાડી
એ
અરે બધું નાખ્યું.
નાખા.
ટોપ ટોપ પટી ગયું.
1
ત્રણ બાય ત્રણ ભેગા કર્યા.
ત્રણ.
તો બાય ત્રણ સિક્કા ભેગા કર્યા, એક, બે અને ત્રણ.
2.
ત્રણ.
બાના ત્રણ સિક્કા. તો મળીએ હવે ત્રીજા રાઉન્ડમાં. તો ત્રીજા રાઉન્ડમાં આવી જાય Popatlal. Ready,
Ready ready.
Start.
તેણે પહેલા જો.
એ ટેણી સીધો રે, ટેણી સીધો સીધો આઈ.
બીજો નંબર કોઈ ના લઈ જાય. બીજો નંબર કોઈ ના લઈ જાય.
શેઠ મળીને જવા દેવાની હો.
અલ્યા હા હા,
બીજું
લે મારા કે સિક્કા આવતા નહીં,
શક્તિ જાદુ કરે જાદુ. એ બકરી બકરી.
વાહ ભાઈ વાહ, પોપટલાલ કેવું પડે, જોરદાર પરફોર્મન્સ.
રેકોર્ડ તોડશી કરી યારે,
પરફોર્મન્સ જોઈને કે મેરા દિલ पिघल गया.
બધાનો રેકોર્ડ તોડશી યારે.
જબ્બર ટેણીને પોકી થારું છે.
એક સિક્કો જ નહીં આવતો. લે
50 સેકન્ડ ત્યાં હું કર્યું
51.
એ ના કમાયો.
જલ્દી હજી હા સેકન્ડ.
હવે નહીં કરું, અમે હાથમાં નહીં આવવાનું કોઈ.
જીરો.
ટોપ.
યસ.
વાહ ભાઈ વાહ, બે તાળીનું માન પોપટલાલ માટે.
મિત્રો, જીરો.
પોપટલાલે એક પણ સિક્કો થાળીમાં મૂક્યો નહીં. એક મૂકવા જતા એ ભય પડી ગયો. તો હવે મળીએ ચોથા રાઉન્ડમાં.
મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા Jethalal. Jethalal ready?
Ready ready.
Start કરો એટલે ચાલુ કરજો. હો, સ્ટાર્ટ.
હા,
ફોન આમ સીધો રાખો. આઈ.
ઓ
કોઈ તો આમ દેખાય કોણ. વાહ જેઠાલાલ વાહ.
વાહ ભાઈ વાહ.
એ આઈ ગયો.
કેમેરામેન થોડા સીટા જજો, અમને બતાવજો ભાઈ ઉભા છીએ ચેડે.
લે આ તારી
ત્રણનો સિક્કો નહીં આવે.
આઈ ગયો.
વાહ ભાઈ વાહ, ફટાફટ હો, ફટાફટ આવો.
વાહ ભાઈ વાહ,
44.
કેટલા સેકન્ડ રહ્યા?
49, 50 50 50 થઈ. ચાર તમારે લાવવાના છે. હવે એક લાવી દો ફટાફટ.
સેકન્ડ કો, સેકન્ડ કો, જલ્દી.
સેકન્ડ 58, 59 ને 60.
સ્ટોપ.
હવે
તઈ.
બાના લેવલમાં આયા એમ ને.
હા,
પાંચમો નંબર નિકુલ. તો જેઠાલાલે ત્રણ ભેગા કર્યા જો.
1 2 3.
તો પાંચમા રાઉન્ડમાં આવી ગયો નિકુલ. રેડી?
રેડી.
સ્ટાર્ટ થાય પછી હો.
સારું.
સ્ટાર્ટ. વાહ નિકુલ વાહ.
ये कुछ करके दिखाएगा.
હા,
અલ્યા, વાહ ભાઈ વાહ,
ये કુછ કરકે દિખાએગા.
એ કુછ કરકે દિખાએગા. એ હે ત્રણ તો આઈ ગયા લ્યા. 20માં ત્રણ લાવી દીધા.
ઓહો, આનો જીતવા દે.
વાહ ભાઈ, રેકોર્ડ તોડ્યો.
ચાર. એ હે,
લ્યા, એ કે ભય પડવા દેતો નહીં હાર્યો.
બેલેન્સિંગ જો ખાલી. પાંચ.
વાહ ભાઈ વાહ.
વાહ, આ બધાનો રેકોર્ડ તોડવા જ આવ્યો.
બોલું ભાઈ, જીવ ગભરાઈ ગયો. જીતવું તો જો.
હું છોડવાનો તો નહીં. હાથ સિક્કા તો ભેળા કરી જ નાખશે.
હાથ તો નિકુલે કરી દે.
નિકુલ,
નિકુલ 44, 45, 46, 47.
હાથ સિક્કા હું તને નહીં છોડું.
નિકુલ, જલ્દી થોડું ફાસ્ટ કરી યાર, અડીશ નહીં.
એ અડેસ નહીં.
અડવાન નહીં, અડવાન નહીં,
54, 55, 56, 57, 58.
ચમચી વડે જ બધું કરવાનું મેનેજમેન્ટ. ટોપ
કમ્પ્લીટ.
છ.
6
કમ્પ્લીટ. 6 સિક્કા.
છ ગણાય.
6 6
1, 2, 3, 4, 5 ને 6.
6.
તમે
તો નિકુલે જોરદાર પરફોર્મન્સ કર્યું, 100 સિક્કા ભેગા કર્યા.
અને હવે છઠ્ઠા રાઉન્ડમાં આવી બોલું ભાઈ.
ભોલું.
આપણે હાથ સિક્કા બોલ્યા જ
તો છઠ્ઠા રાઉન્ડમાં આયા એ ભોલું. રેડી?
આવો રેડી.
સ્ટાર્ટ કરો પછી હો.
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ. એ હે હે હે,
મૂકો મૂકો, થાળી મૂકો.
વાહ ભાઈ વાહ,
આઈ ગયા આઈ ગયા, ચાર પાંચ સિક્કા આઈ ગયા તારા. હો બોલા.
સાત સાત સુધી કોઈને ગોઠવાના નહીં આર્યા હો, રાખજો.
ગયા ગયા.
ઓવો ઓવો.
બે સેકન્ડ કહેજો.
સેકન્ડ 31, 32, 33.
34, 35,
એટલે
લાવશે ખરા ભોલું, લાવશે ખરા, જીતશે.
40.
ભાઈ બોલો, જીતી ગયો.
એ જીતી ગયો. બે નહીં, બે નહીં, બે
બે ને
એક જ, એક જ,
બે બે
એક જ, એક જ, એક જ, એક
એક જ.
બે બે.
બે નહીં, બે નહીં.
હું બે તો બે.
ના,
ના, એક
ના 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 ના.
એક જ.
પાછો મૂકી દેવામાં આવશે. પહેલથી બોલી કરી એક જ.
એક એક જ.
એમ તો બધા બે ના લઈ જો.
51, 52, 54,
એ
હે 57, 57, 58, 59, 60.
55, 56, 57, 58, 60.
પટી પટી પટી, પોચ
25 25.
પટી ગયું, પટી ગયું.
પોચ પોચ પોચ.
બોલું ભાઈ ગભે વાસ્યો આવી મિત્રો કે હું નિકુલ ના રેકોર્ડ તોડી દે.
5
હાથ લાહે કેટલા ભેળા કરી કે?
પણ ના, એ ડબલ નહીં ગણા.
5 જ.
100 સિક્કા હું લાવ્યો તો નતો લાવ્યો.
ના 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 ના, ડબલ ડબલ.
ડબલ તો પહેલથી જ ના પાડી હતી આ આવો ટેણી વખતે જ.
હા, કેટલા પોત થયા નહીં મને?
આ હું એમ તો આ પથરી
5 થયા. નિકુલ તારા 100 હતા ને, તો હાલ તો નિકુલ જ છે.
બોલ બોલ. હોવા હોવા.
તો હવે મળીએ સાતમા રાઉન્ડમાં.
આવી જા ભાઈ.
આવી ગયો સહદેવ બધાનો રેકોર્ડ તોડવા માટે. રેકોર્ડ તોડવાનો ને?
ઓહ, કોઈ હરવા તો આયા નહીં હોય તાણે.
સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો હો.
હા,
સ્ટાર્ટ. વાહ સદે વાહ, ચાર પાંચ સિક્કા આવી ગયા.
જીવ
સકી બોલે ભાઈ.
એ તો હરાવા જ બેઠો.
એ જીવ એટલે બે આઈ ગયા.
બે,
હા, રેકોર્ડ તોડ્યા જાય એવું લાગે.
રેકોર્ડ તોડશે હો ભાઈ.
આઈ ગયો, આઈ ગયો એવું લાગે.
ત્રણ, 30 થઈ હો, 30,
આઈ ગયો.
અબે યાર, થોડું ઉતાવળ કરીએ. કેટલો સેકન્ડ કેટલી થઈ?
40,
40 સેકન્ડમાં ત્રણ સિક્કા.
બે,
ના ના,
એક જ એક જ લેવાનો.
હા, એક કાઢ દે.
50, 50 થઈ, 50 થઈ. બે મૂકવા પડશે હો, બે મૂકવા પડશે.
બે
55,
હવે પતી ગયો.
57, પૂરી.
સ્ટોપ. તો સહદેવે 5 સિક્કા ભેગા કર્યા.
પોત
1, 2, 3, 4 ને 5.
જીતતા જીતતા મિત્રો રહી ગયો.
તો મળીએ હવે આઠમા રાઉન્ડમાં.
આઠમા.
તો આઠમા રાઉન્ડમાં આવી જાય Lilaji cameraman.
લીલાજી કેમેરા.
Ready?
Ready.
Start કર્યું એટલે ચાલુ કરજો. સ્ટાર્ટ. વાહ લીલાજી વાહ,
લીલાજી ચલો
ચમચી બદલી. એ
ચમચી એમ નહીં, આખી ચમચી અંદર નહીં જવા દેવાની, સિક્કો બહાર લાવવાનો.
હા, એમ તો બધા ના લઈ રહ્યો, થોડો સિક્કો બહાર લાવવાનો અડધા ઉપર.
વાહ,
રેકોર્ડ બનાવો જીરો નો.
એકને જ બનાવે, બે નહીં, બે નહીં.
25 સેકન્ડ, 25 સેકન્ડ,
બે નહીં, એક કાઢી દો.
એક કાઢી લો.
30,
દર વખત બે બે ના હોય યાર,
આ તો તાઈ નહીં યાર, આ તો યાર અન્ય કરાય યાર,
ના ના ના, આ નહીં ગણાય, એક કે નહીં ગણાય. ના, એક કે નહીં ગણાય, એક જ ગણા. હવે તો આખી થપ્પી તો બધાય લઈ શકી યાર.
એક વખત બે હોય.
હા
40 40.
ચીટિંગ કરા.
50,
પટ્યું.
બધું ફેરવી નાખો. 54, 55,
જોર લગાવો હવે, સિક્કા હેઠા નાખો. આયા કુ
પૂરી એક મિનિટ.
સ્ટોપ.
બે
તો પતી ગયું.
રમતે સડી ગયા થાય
તો આજના ચેલેન્જ વિડીયો ની અંદર વિનર છે નિકુલ.
નિકુલ. તો પેલા પેપ્સી આપી દો
ગાઈસ
તો લે પકડ, પેલા તો તારું ઇનામ આ એક પેપ્સી અને બીજું 200 રૂપિયા રોકડા.
200 રૂપિયા.
ચાલુ કર, પીવાનું
લાવ
તો ચાલુ કર, ચાલુ
ચાલુ કરો.
પેલા એ ચાલુ કરો.
કરજે.
એ ઉડી.
ચિયર્સ.
યાર
બીજા તું જીતે જ છી.
એ તું જા.
તારા જ પીવાની હે, પીલા બધી.
વાહ ભાઈ વાહ,
આ ટેણીને કઈને પીવાની ઈચ્છા હતી પણ ટેણી જીત્યો નહીં એટલે એને કોઈ મળ્યું નહીં. પણ જીતવાની આશા રાખીને વ્લોગમાં આવવાનું એટલે જીતે કોક દાડો તો મોકો મળશે, ટેન્શન ના લેતો, બરાબર? આપણા વ્લોગમાં ખાવા પીવા મળી રહ્યા, બરાબર?
હા,
તો આજના ચેલેન્જ વિડીયોમાં વિનર છે નિકુલ. તો નિકુલના થમ્સઅપનો બાટલો આપી દીધો, હવે 200 રૂપિયા રોકડા ઇનામ આપી દઈએ.
પછી બ્લોગ પૂરો કરીએ આપણે. લ્યો તમારો ઇનામ. કાલે જીત્યો તો અને આજે ફેર જીત્યો.
બે દાડા લગાતાર જીતો હો ભાઈ.
તો અહીંયા આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે. એક ચેનલનું નામ રાજા બહુચર, બીજી ચેનલનું નામ પોંછો પાટણ અને ત્રીજી ચેનલનું નામ જે તમે હાલ જોઈ રહ્યા છો Raja Bahuchar vlog and blooper. તો આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુકમાં 2 પેજ છે, તો એક પેજનું નામ રાજા બહુચર અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને પણ ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી.